હાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજની કહાનીમાં તમારું સ્વાગત છે. હેમાજી નામના એક માજી રહેતા હતા અને એના એક છોકરો હતો, એનું નામ રોહિત હતું અને એની વહુનું નામ શ્વેતા હતું. એટલે અને એને પણ એક છોકરો હતો, એનું નામ ચિંટુ હતું. તો હેમાજી અગિયારસ હતી ને એટલે એના વહુને કે બેટા 10 રૂપિયા છૂટા હોય તો આપને, મારે આજ અગિયારસ છે ને એટલે મારે મંદિરે જવું. ત્યારે હેમાજી બોલે કે પણ માજી કે તમે 10-10 રૂપિયા કરીને કેટલા રૂપિયા મંદિરે એ કે લઈ જાવ સી કે, અહીં હું કંઈ રૂપિયાના ઝાડ છે એ કે તે ખંખેરીને દઈ દઈએ એ કે, ભગવાન કહેતા નથી કે તમે રૂપિયા એ કે અહીં લઈને આવો તો જ તમને દર્શન હું આપીશ કે, દર્શન કરવા જાઓ તો દર્શન કરીને વહી આવવાનું હોય કે પૈસાની એમાં કંઈ જરૂર ન હોય કે. તો માજી કે કાંઈ વાંધો નહીં હાલો. એટલે પછી માજી એના રૂમમાં ગયા તો એના પાકીટમાં જોયું કે કદાચ રૂપિયો છૂટો હોય તો હું લેતી જાવી કે આજ અગિયારસ છે અને ભગવાન મેં ઘણું દીધું તો એમાં આપણે 10 રૂપિયા ધરી દઈએ તો ક્યાં આપણું ઓછું થઈ જવાનું છે, પણ મારી આગળ અત્યારે તો રૂપિયો નથી કે. પછી એને યાદ આવ્યું કે ચિંટુ એને કેળું સવારમાં દઈ ગયો હતો, કેમ કે ચિંટુને કેળું નહોતું ભાવતું, એટલે એ કે અલ્યો દાદીમાં એ કે કેળું તમારે ખાવું હોય તો ખાઈ જાઓ, પણ એ કે મેં નહોતું ખાધું એટલે એ પડ્યું લાઈવ હોલમાં એ કે તો એ લેતી જાઓ મંદિરે. એટલે કેળું હતું એ માજી લેતા ગયા. એટલે મંદિરે જઈ આવ્યા, પછી મંદિરેથી દર્શન કરીને ઘરે આવ્યા. એમ થતાં થતાં બપોર થઈ ગયું. બપોર થઈ ગયું ને એટલે આ માજી છે ને અગિયારસ રહેતા હતા, એટલે અગિયારસના દિવસે એ કંઈક ફ્રૂટ હોય ને તો એ ખાઈ લેતા, ન હોય તો દૂધ પી લેતા એમ. તો આજે તો આ શ્વેતાએ એને દૂધનું ન કીધું કે કંઈ એમ ફ્રૂટનું ન કીધું કે આ છે તો તમે ખાઈ લ્યો. એટલે પાછી શ્વેતા છે ને એ રસોડામાં દૂધ બનાવતી હતી, તો માજીને એવું થયું કે મારા માટે જ બનાવતી હશે, પણ એ તો દૂધ બનાવીને ચિંટુ હાટું લઈ ગઈ એના રૂમમાં. તો માજી કહેતી મારા માટે દૂધ નથી બનાવ્યું હોય કે કંઈ ફ્રૂટમાંય કંઈ નથી કે હું મારે તો આજ અગિયારસ છે કે ને હું આજ તો ઉપવાસ રહું કે. તો કે તો સવારમાં કેળું આપ્યું હતું એ ક્યાંય ગયું એ કે? તો કે બેટા સવારમાં કેળું આપ્યું હતું ને એ તો હું મંદિરે લઈ ગઈ હતી કે. તો કે એ મંદિરે લઈ જવા હાટું તો નહોતું આપ્યું ને તમને તો દઈ ગયો હતો ને ચિંટુ એ કે. તો એ તમે મંદિરે લઈ ગયા કે તમે ખાધું હોય એ તો હું એમાં જોઉં નહીં ને એ કે, એ તમારો પ્રશ્ન હતો એ કે. તો એ કે તો થોડુંક દૂધ બનાવી દે. તો કે દૂધ હવે એ કે સાંજે આવશે એ કે દૂધવાળા ભાઈ, ત્યારે હું બનાવી દઈશ. તો માજી કાંઈ બોલ્યા નહીં કે ઠીક છે કાંઈ વાંધો નહીં. એટલે માજી તો પછી એના રૂમમાં વયા ગયા. એટલે હાંજ પડીને ત્યાં દૂધવાળો આવ્યો, એટલે પછી આને દૂધ બનાવી દીધું. દૂધ બનાવી દીધું તો એમાં અડધો ગ્લાસ દૂધ નાખ્યું અને અડધો ગ્લાસ એમાં પાણી નાખી દીધું. માજી બધે જોતા થાય એમ. પછી કે કાંઈ વાંધો નહીં, આમાં ખોટું કંઈ નહીં, ખોટા ઘરમાં એ કે ઝઘડા કરવા ને એ કે, અને છોકરો પણ કંઈ મારું તો માનતો નથી, એને તો એ આંધળા પટ્ટો એ કે આંખે બંધાઈ ગયો છે કે, એટલે એ ક્યાં કંઈ મારું માને એ કે, એટલે કંઈ નહીં કંઈ ફાયદો તો નથી એ કે, ઠીક છે હાલો એ કે, પણ ઘરની બાયણે તો મારે નથી જવું એ કે, ભલે આમ ત્રાસ મને ભલે ગમે એટલો આપે, પણ મારે ઘરની બાયણે તો નથી જવું. ક્યારેક ક્યારેક વિચાર આવતો, કંટાળી જતા ને ત્યારે કે આના કરતાં તો ક્યાંક ઘરની બાયણે ક્યાંક ગમે અહીંયા આશ્રમમાં વહી જાઉં કે. પછી પાછો પાછળથી વિચાર આવતો કે હું આશ્રમમાં જાઉં તો મારા દીકરાની આબરૂ ને એ કે, કોક તો મારા દીકરાને જ કહે ને કે જો તો આ એની માને એ કે આશ્રમમાં મૂકી આવ્યા કે, મારે ગમે એમ કરે, મારે અહીં ને અહીં ભલે મારે મરી જવું પડે, પણ અહીંથી નીકળવું નથી, બધી હું સહન કરી લઈશ એ કે. એટલે એમને એમ ટાઈમ નીકળતો ગયો એનો એમ. તો એક દિવસ પરોઠા બનાવ્યા છે, તો પરોઠા બનાવ્યા ને તો માજી અંદર ઓલા પર ગયા એના રસોડામાં એમ. ત્યાં એની વહુ કે તમને આમે તો તમે એમ કહો કે હું કાંઈ સાંભળતી નથી, સાંભળતી નથી, ના પરોઠા બનાવું એની સુગંધ આવી ગઈ તો રસોડા સુધી પૂગી જાય એ કે. ને તો એ કે આ પરોઠા છે ને એમાં લસણ ને ડુંગળી નાખેલું છે એ કે, તો તમે ખાવશી કે લસણ ને ડુંગળી એ કે, એટલે જો રાતની રોટલી પડી ને તો એ તમે દૂધને રોટલી ખાઈ લો એ કે, આમાં તો એ કે લસણ ડુંગળી નાખેલું છે એ કે. અને આ જે આલુ પરોઠા હતા ને એ માજીને બહુ ભાવતા એમ. પછી માજી તો કાંઈ બોલ્યા નહીં, તો એના રૂમમાં વયા ગયા એમ કે ઠીક છે એ કે. પછી એમ ધીરે ધીરે સમય જાતો ગયો તો એક દિવસ માજી બીમાર પડ્યા. બીમાર પડ્યા ને તો હોસ્પિટલે લઈ ગયા ને તો એવું જાણવા મળ્યું કે આ માજીને ટીબી છે એ કે. એટલે દવાખાને લઈ ગયા, થોડીક દવા લીધી એમ, એનો કોર્સ આખા પૂરો થાય એટલી દવા નહોતી લીધી, થોડીક દવા લીધી અને ઘરે આવ્યા. તો ઘરે આવ્યા ને તો એના દીકરાએ એને વહુએ એને નક્કી કરી લીધું કે હવે માજીને આપણા ભેગા નથી રાખવા હો, જો એ તો પછી એ રોગ તો આપણે લાગુ પડે ને એ કે, આપણો છોકરો નાનો એ કે તો આપણે લાગુ પડે એ કે, હવે આપણે એના ઘરની બાયણે કાઢી નાખવાના થાય એ કે, આપણે ઘરમાં નથી રાખવા એ કે. પછી માજીને કીધું કે માજી તમને આ એ કે બીમારી છે ને તો હવે તમે ઘરમાં ન રહેતા એ કે, અમારે અમારું એ કે છોકરાનું બધું જોવાનું હોય ને એ કે. તો કે પણ બેટા મને એ કે આજે મારી સારવાર તો ચાલુ છે ને એ કે, જો એ જ્યાં સુધી મારી દવા ચાલુ છે ને મને નહીં સારું થાય ને ત્યાં સુધી મને હું એક રૂમમાં જ રહી બેટા એ કે, હું ક્યાંય બહાર નહીં આવીશ કે હું મારું પાણી મારું જમવાનું બધું અલગ રાખજો એ કે, મને બહાર ન કાઢો બેટા એ કે, મને હું આવી પરિસ્થિતિમાં હું ક્યાં જાઉં બહાર એ કે, મારી તબિયત થોડી સારી છે, નહીંતર તો હજી હું કોકના ઘરકામ કરીને મારું ગુજરાન હલાવું બારોબાર એ કે, પણ મને આમાં બહાર ન કાઢો એ કે. તો કે એ કાંઈ અમારે જોવું નથી એ કે, તમારે બહાર તો નીકળી જ જવું પડશે ઘરની એ કે. પછી માજીથી તો નીકળવું જ પડે એમ હતું, ત્યાં તો એનું કંઈ હાલતું તો નહોતું. એટલે માજી પછી એના બે જોડી કપડાં લઈને ઘરની બાયણે નીકળી ગયા એમ. એટલે એ જ્યાં રોજ મંદિરે જતા ને, તો કે હવે મારે તો બીજે તો ક્યાં હું જાઉં, કે હાલ આ મંદિરની ત્યાં બાયણે બેસું કે ત્યાં એ લોકો જો કોઈ પ્રસાદ ને એવું બધું ધરતા હોય તો આપીએ એ કે, ને કોઈક જમવાનું આપીએ તો જમી લઈશ કે. એટલે એ એમ કરીને અહીંયા મંદિરની ત્યાં બારોબાર બેઠા. એટલે એમ 2-4 દિવસ ત્યાં ને ત્યાં બેઠા હતા ને, ત્યાં જ્યાં પૂજારી હતા ને એને તો ખબર હતી કે આ માજી રોજ આવતા, પણ હમણાં આ માજી કે અહીંયા અહીંયા ને અહીંયા રે કે કંઈક તકલીફ લાગે છે એને એ કે. પછી એ પૂજારી હતા ને એણે સંસ્થામાં ફોન કર્યો કે આવી રીતના એક માજી છે એ કે, ને એ થોડાક બીમારી લાગે છે કે એની તબિયત સારી નથી લાગતી ને આ મંદિરની બહાર રોજ બેઠા હોય હમણાં થોડાક દિવસથી. એટલે સંસ્થાવાળા આવ્યા એટલે એને લઈ ગયા, પછી એને હોસ્પિટલે લઈ ગયા, એની સારવાર ચાલુ કરાવી દીધી. પછી આ એની ટ્રીટમેન્ટ આ ટીબી હતી ને એની બધી ચાલુ કરાવી દીધી એમ. અને પછી એક આશ્રમમાં મૂકી આવ્યા એ લોકો અહીંયા. એટલે દવા એને બધું ઓલું થયું ને તો માજીને સારું થઈ ગયું. હવે માજી આમ એમ નહીં કે હા બેઠે બેઠે ખાવાવાળા નહીં, તો માજીને એમ થયું કે હાલ કંઈક તો કામ કરું નહીં કે. પછી અહીંયા ફૂલના હાર વેચવાનું ચાલુ કર્યું. એટલે ફૂલના હાર લઈ આવે બીજા પાસે ને પછી મંદિરની બારોબાર બેહે ને ફૂલના હાર વેચે એટલે ને એમ પછી પાછા આશ્રમમાં વયા જાય એમ. તો એમને એમ એનો સમય પસાર થતો હતો. એક દિવસ આશ્રમમાં જે આશ્રમમાં કામવાળી બેન હતી ને એ કેટલા દિવસથી નહોતી આવતી. એટલે આશ્રમવાળાએ વિચાર્યું કે તો બીજી કામવાળી હવે રાખવી પડશે. ત્યાં આગલે દિવસે એક બીજી નવી કામવાળી કામનું પૂછવા આવી કે મને કે અહીં કામે રાખશો એ કે? તો એ કે હા, એ કે ઓલી આગલી કામવાળી તો ક્યારની ગઈ તો આવી નથી, તો હવે આને રાખી લઈએ. એટલે બીજે દિવસે એ કામવાળી કામ કરતી હતી ને તો આ માજીની નજર પડી ગઈ કે આ નવી કોક કામવાળી લાગે છે. એટલે માજીએ જોયું ને તો કોણ, પોતાની જ વહુ હતી, પોતાની જ વહુ હતી. એટલે એ આમ જોઈને આમ એને આમ થોડુંક અંદરથી એવું થયું કે આ મારી વહુ કે અહીં તો ન જોઈ ને એ કે એ થોડી કાંઈ કંઈ કામવાળી તરીકે આવી હોય કે. તો ત્યાં જઈને જોયું ને તો હકીકતમાં એના પોતાની જ વહુ હતી. એટલે એની વહુ તો એ આ માજીને દેખી ગઈ ને તો દોડીને આમ પગમાં પડી ગઈ. એ કે માં મને માફ કરજો એ કે. પણ એ કે કાં બેટા તું અહીંયા કેમ એ કે? તો કે તમને જ્યારથી અમે ઘરમાંથી કાઢી મૂક્યા ને ત્યાર બીજે જ દિવસેથી અમારી માઠી ચાલુ થઈ ગઈ અમારા ઘરમાં એ કે. તો કે હું થયું એ કે? તો કે બીજે દિવસે જો તમારા દીકરા એ કે ગાડી લઈને જતા હતા ને ત્યાં ફોર વ્હીલવાળાએ એને ટક્કર મારી દીધી ને એટલે ત્યાં એ પડી ગયા એટલે એને કમરમાં લાગી ગયું એટલે એ ઊભા થઈ શકે એમ નથી કે. અને ઓફિસે પણ એ નોકરી પણ એની તો મુકાઈ ગઈ કે. અને મેં ત્યાં જે કંપનીમાં નોકરી કરતા હતા ત્યાં મેં વાત કરી કે એના હાટાના મને રાખી લ્યો એ કે, કેમ કે ઘર ખર્ચા તો કાઢવા નહીં કે. પણ ત્યાં તો એ લોકોએ બીજાને રાખી લીધા અને એની સારવાર કરવામાં મારા ઘરેણાં હતા ને એ બધા એ કે વેચી નાખ્યા ને એની સારવાર મેં ચાલુ કરી. પણ એ તો પથારીમાં જ છે, એ તો ઊભા તો નથી થઈ શકે એમ, કેમ કે તમારી જે કે આંતરડી અમે કકડાવી કે. એટલે અમને ત્યારથી જ એમ થઈ ગયું કે આ તો આપણી જ ભૂલ આપણે નડી કે આપણે જેવું કર્યું એવું જ ભોગવ્યું કે અમારા કર્મની સજા તો માં અમને મળી ગઈ કે. અને ચિંટુને પણ ભણવામાં એની સ્કૂલેથી અમે કંઈ એની ફી નથી ભરી એટલે એને પણ એ સ્કૂલમાંથી દાખલો અમને આપી દીધો એ કે. અને ઘરે પણ અમે ભાડું અમારાથી ભરાતું નહોતું એ કે, એટલે મકાન માલિકે પણ એ કે અમને એના ખાલી કરાવી નાખ્યું અને અમારો સામાન હતો એ પણ મકાન માલિક લઈ ગયા એ કે. ને એ કે આ વેચીને અમારે જે થોડું ઘણું ભાડું ભરાણું એ, કેમ કે અમારાથી ભાડું નહોતું ભરાણું એમ. એટલે આ મંદિરની પાછળ ઝૂંપડી બાંધીને અમે તો રહીએ એ કે. તો માજી તો બહુ માજીને દુઃખ લાગ્યું, કારણ કે એનો દીકરો હતો ને એમ, એના ઉપર જે કર્યું હતું એ તો એને નજરમાંય નહોતું આવ્યું. ને એ તો ભગવાનને પ્રાર્થના કરે કે આવું મારા દીકરા ઉપર આવી કેવી રીતના થયું કે મેં તો એવો કોઈ અંદરનો શ્રાપય નહોતો દીધો એ કે, તો મારા દીકરાની આવી માઠી દશા કેમ બેઠી? ત્યારે વહુ એમ કહીશ કે માય કે એમાં તમારો ક્યાં વાંક હતો એ કે, અમે જ અમારા પગ ઉપર કુવાડી મારી, અમારા કર્મની સજા અમે ભોગવીએ એ કે. ને અત્યારે તો તમારા દીકરા પણ રોજ ભગવાનને પ્રાર્થના કરે કે અમને માફ કરજો, અમારું માનું અહીંયા અમે બહુ દુભાવ્યું એ કે. ને અમે અમારી માને એ કે ધક્કો મારીને બાયણે કાઢી મૂક્યા હતા. પછી માજીએ આશ્રમમાં વાત કરી કે આવી રીતના છે એ કે. પછી એક કોક સમજદાર માણસ આવે એને કીધું કે મા એ કે જો તમે તો એ કે ફૂલના હાર વેચો ને એ કે, તો કે હા એ કે, તો કે તમારો દીકરો જો નોકરીએ તો નથી જઈ શકે એમ, તો બેહીએ તો ખરો ને એ કે, તો કે હા બેહી હકે એ કે. તો કે તમે એક કામ કરો, થોડી ઘણી મદદ કરીએ તો એક દુકાને કે માંડી દઈએ ને તો તમે બીજાને ત્યાંથી ફૂલ લઈને હાર વેચો એ કે, તો તમારો દીકરો એ જ દુકાનમાં બેહે એ કે, ને તમે હાર વેચવાનું ચાલુ કરો એ કે. પછી તો એના દીકરાની વહુ એમાં મદદ કરવા લાગી એમ. એટલે એમને એમ દુકાન નાની હતી ને એમાંથી તો એનો ધંધો સારો હાલવા માંડ્યો ને એનો દી વળવા માંડ્યો એમ. એટલે એમાંથી તો મોટો ધંધો કર્યો અને આખો ફેમિલી સરસ મજાનો એને એકબીજા પ્રેમથી રહેવા લાગ્યા. હાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કહાની સારી લાગી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.